નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને અત્યારે હું છું ઉનાઈ ધારાસભ્ય અનંત પટેલના ઘરની એક્ઝેક્ટ સામે છું, કારણ કે આજે કેવડિયા ખાતે જે એક અલ્ટિમેટ આપ્યું હતું અને આવેદનપત્ર આપવા માટે ચેતર વસાવાએ એક જાહેર કર્યું હતું કે કેવડિયા ખાતે ખૂબ મોટી સંખ્યામાં આદિવાસીઓ હાજર રહેશે, લોકપ્રતિનિધિ હાજર રહેશે, નેતાઓ હાજર રહેશે, આદિવાસી આગેવાનો હાજર રહેશે અને એક આવેદનપત્ર આપવામાં આવશે, કારણ કે ગત દિવસો પહેલાં જ ત્યાંના આદિવાસીઓની પાંત્રીસ જેટલા આદિવાસીઓની દુકાન તોડી પાડવામાં આવી હતી અને જેને લઈ ચેતર વસાવાએ એક અલ્ટિમેટ આપ્યું હતું અને પંદર દિવસ બાદ એમણે કેવડિયા બંધનું પણ એક અલ્ટિમેટ આપ્યું હતું. પણ તે પહેલાં આદિવાસી સમાજના લોકો ભેગા થઈ પોતાનું જે એક આવેદનપત્ર છે એ પ્રશાસનને આપવા માટેની જે પ્રક્રિયા દર્શાવી હતી, જેને લઈ બાવીસ તારીખે એક જાહેરાત કરી હતી. પણ બધા જ નેતાઓને નજરકેદ કરી દેવામાં આવે છે. ધારાસભ્ય અનંત પટેલનું જે ઘર છે ત્યાં પણ સાંજે જ પોલીસ ખડકી દેવામાં આવી છે અને અત્યારે મારી સામે જોઈ શકો છો, પોલીસને કાફલો ધારાસભ્ય અનંત પટેલના ઘર પાસે છે. પોલીસ પ્રશાસન અનંત પટેલને નજરકેદ કરી એમને અંદર બેસાડ્યા છે. પણ chetar vasava, હાલની માહિતી મળતી મુજબ chetar vasava અત્યારે કેવડિયા પહોંચી ગયા છે અને પોતાનું જે આવેદનપત્ર આપવાનું છે, જે ત્યાંના આદિવાસીઓની પાંત્રીસ જેટલા આદિવાસીઓની દુકાન તોડી નાખવામાં આવી હતી, એ દુકાનના સંદર્ભમાં આવેદનપત્ર આપવાનું એમાં ત્યાં પહોંચી ગયા છે, એ પણ સમાચાર મળી રહ્યા છે. પણ આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરવાનો પ્રયાસ કરશું કે ધારાસભ્ય અનંત પટેલ શું કહે છે આ સમગ્ર બાબત માટે. અત્યારે આપણી સાથે વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ છે અને એમણે જ્યારે આજે નજરકેદ કરવામાં આવે છે ત્યારે આપણે એમની સાથે વાત કરીશું કે એમણે શું મંતવ્ય છે, લોકોને શું કહેવું છે.
આદિવાસી વિસ્તારની કેવડિયા વિસ્તારમાં નાના ધંધા રોજગાર જે કરતા હતા આદિવાસી સમાજ, એની દુકાનો ડિમોલિશનના નામે તોડી નાખવામાં આવી અને એના માટે સમગ્ર આદિવાસી સમાજ દ્વારા કેવડિયા ખાતેનો કોલ હતો અને આવેદનપત્ર આપવા માટે જવાના હતા, પરંતુ ગઈકાલથી પોલીસે ઘરે નજરકેદ કર્યા છે. ઘણા બધા પોલીસો મૂકી દીધા કે અમે ત્યાં જઈ ન શકીએ, એના માટે અમારા પર નજર રાખવામાં આવી હતી, પરંતુ અમને નહીં જવા દઈને અમારો અવાજ દબાવવાની જે કોશિશ કરવામાં આવી છે, પરંતુ અમે હંમેશા આદિવાસી સમાજની સાથે છે. આદિવાસી સમાજ કચડાયેલો વર્ગ અને આર્થિક રીતે કચડાયેલો વર્ગ, જ્યારે જેને પણ અન્યાય થશે તો અમે અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે આવેદનપત્ર રેલી અને આક્રોશ રેલી પણ કાઢીશું. આવનારા સમયમાં કેવડિયા ખાતે પણ અમે જશું અને અમારા સમાજના લોકોનો અવાજ બુલંદ કરીશું.
અનંતભાઈ, જે રીતની આ ઘટના થઈ છે, ચોત્રીસથી પાંત્રીસ લોકોની દુકાન તોડી નાખવામાં આવી છે, તો શું એ લોકોની જે દુકાન હતી એ દુકાનના સાત બાર અને નકલ એ લોકોને નીકળતી હતી, એ લોકો ડેમમાં વિસ્થાપિત થઈને આવેલા હતા કે શું હતું એ લોકો?
કેવડિયા વિસ્તારના તમામ મોટે ભાગેના લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ એકતાનગર બનાવવા એ જગ્યા પોતાની જગ્યા, મહામૂલી જગ્યા આપી દેવામાં આવી હતી સંપાદનમાં, અને એ જ પોતે ધંધા રોજગારો કરે છે. ત્યારે પહેલા છૂટ આપે છે અને પછી એને ડિમોલાઇઝ કરવામાં આવે છે. ત્યારે આદિવાસી સમાજ કોઈ ધંધો રોજગાર કરે તે પણ આ સરકારને પસંદ નથી. એટલે આદિવાસી સમાજના નાના ધંધા રોજગારવાળાને તેમજ કચડાયેલા લોકોને ન્યાય અપાવવા માટે ખાસ કરીને આજે આવેદનપત્ર આપવાની અમે તૈયારી કરી હતી, પરંતુ આ દમનકારી સરકારની નીતિના કારણે અમને ત્યાં સુધી પહોંચવા દેવામાં આવ્યા નથી. પરંતુ અમારા બીજા કાર્યકર્તાને આગેવાનો ત્યાં પહોંચી ગયા છે ને તે આવેદનપત્ર આજે આપશે.
અનંતભાઈ, આ તો એવું લાગી રહ્યું છે કે જ્યારે ડેમ બનાવ્યો કરીને એમને નીચે મૂકવામાં આવ્યા, હવે નીચે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે, વર્લ્ડનું મોટામાં મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, અને જ્યારે હવે એવું લાગે છે કે હવે અહીંયા પણ ફાયદો છે એટલે અહીંથી પણ પાછા ઉઠાવવાનું એ રીતનું કાવતરું લાગી રહ્યું છે.
એક વખત સરકાર ધાક ધમકી આપીને ડરાવીને ત્યાંના આદિવાસી સમાજની જમીનો સંપાદન કરી લીધી, ડેમની બાબતમાં સંપાદન કરી હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાબતમાં સંપાદન કરી હોય, એટલે હવે બધી જ જગ્યા એમને મહામૂલી લાગે છે. એટલે આ જગ્યા પણ એમણે ખાલી કરાવી દીધી છે. ભવિષ્યમાં બીજા ગામો પણ ખાલી કરાવવાની પેરવી કરી શકે એમ છે, પરંતુ આદિવાસી વિસ્તાર પેસા શેડ્યુલ વિસ્તાર છે, એમ જ ખાલી કરે કરાવી શકાય નહીં, ડરાવી ધમકાવીને ખાલી કરાવી શકાય નહીં. અમારો અવાજ અમે બુલંદ કરીશું અને કોઈ પણ પ્રોજેક્ટોમાં જમીન જે સંપાદન કરવાનો અમે વિરોધ કરીશું અને અમારું આંદોલન ચાલુ રાખીશું.
જે રીતે chetar vasava સાહેબે વાત કરી કે વિસ્થાપિતોને આજ સુધી મુઆવજો નથી મળ્યો, અમુક વિસ્થાપિતો એવા છે કે જે આજ સુધી પણ મુઆવજાથી પીડિત છે, એમને મુઆવજો મળ્યો જ નથી, જે જમીન મળી છે એ પણ આમાં છીનવી લેવામાં આવી રહી છે અને એમને વિસ્થાપિતોને ફરી પાછા વિસ્થાપિત કરવા જઈ રહ્યા છે, તો વિસ્થાપિતોની પરિસ્થિતિ શું થવાની?
વિસ્થાપિતોને જે એવોર્ડ મળવો જોઈતો હતો, જે વળતર મળવું જોઈતું હતું, તે હજી સુધી મળ્યું નથી. તો એમને પહેલા વળતર આપવું જોઈએ. એમની સંસ્કૃતિ, આદિવાસી અસ્મિતા ભૂસાઈ ન જાય તેના માટે એને પ્રોટેક્શન આપવું જોઈએ. પોતે પોતાની સંસ્કૃતિ સાથે રહી, જમીન સાથે જોડાયેલો રહી, એના માટે જમીનના બદલામાં જમીન આપવી જોઈએ, એ પણ સરકારે આપી નથી. અને અત્યારે પોતાનું પેટ રડવા માટે નાના ધંધો રોજગાર કરે છે, એ ધંધો રોજગાર પણ છીનવવાની વાત કરી છે. આ માત્ર એકલા કેવડિયાની વાત નથી, અંબાજી ખાતે પણ આ જ નિયમ લાગુ કરવાના છે. એવી જ રીતે આખા આદિવાસી પૂર્વ પટ્ટીમાં ચૌદ જિલ્લામાં એ ઉમરગામથી અંબાજી સુધી આ જ જે એસઓયુમાં કરે છે એ જ રીતે કરવાની પેરવી છે. પરંતુ અમે સમગ્ર આદિવાસી સમાજ બોર્ડરલેસ થઈને અમે કેવડિયાના આદિવાસી સમાજ તેમજ સમગ્ર વિસ્તારના આદિવાસી સમાજની સાથે છે. અમે દરેક અન્યાય માટે, અન્યાયના વિરોધમાં ન્યાય માટે લડી લેવાની તૈયારીમાં છે.
અનંતભાઈ, હવે એક છેલ્લો સવાલ કે જે રીતે આ લડાઈ સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે અને વિસ્થાપિતો થવાનું, બલિદાન આપવાનું જમીન આપવાની ફક્ત આદિવાસીઓના હિસ્સામાં જ આવે છે, કારણ કે આદિવાસીઓ પાસે જમીન છે, ગામડામાં રહેતા લોકો પાસે જમીન છે, બજારમાં રહેતા લોકો પાસે નથી. તો વિસ્થાપિતો થવાનું અને જે આ ઘર્ષણનો ભોગ બનવાનું ફક્ત આદિવાસીઓ માટે જ આવે છે, તો શું આ એક ટાર્ગેટ કરવામાં આવે છે?
એકદમ સાચી વાત છે. આદિવાસી સમાજના ગરીબ, અશિક્ષિત, ભોળા લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે. આદિવાસી સમાજમાં જે એકતા જોઈએ, સમાજના કામો માટે અને સંસ્કૃતિ માટે જે સંગઠન જોઈએ, સંગઠન અને જાગૃતિના અભાવના કારણે સરકાર આદિવાસી પટ્ટીમાં એમની જમીન લૂંટી લેવાની કોશિશ કરે છે, એમની પરંપરાગત સંસ્કૃતિ લૂંટી લેવાની કોશિશ કરે છે, એનું જળ જંગલ જમીન લૂંટી લેવાની કોશિશ કરે છે. એટલા જ માટે હું આપના માધ્યમથી પણ આદિવાસી સમાજના કાર્યકર્તા અને લોકોને જણાવવા માંગુ છું કે આપણી જળ જંગલ જમીન માટે જાગૃત થઈ જાઓ અને ગાંધી ચિંધ્યા માર્ગે લડી રહ્યા છે, પરંતુ હવે ભગતસિંહના માર્ગે પણ લડવાની જરૂર છે.
આ હતા ધારાસભ્ય અનંત પટેલ અને આપણે એમની સાથે વાત કરી અને લોકો ત્યાં જે જમીન ખાલી કરાવી છે, એ જમીનમાં જે અલ્ટિમેટ આપ્યું હતું કે ભાઈ આવેદનપત્ર આપીશું, પણ આવેદનપત્રની રાહ જોવા વગર જ એમણે જમીનને પણ કોર્ડન કરી લીધી છે, ફેન્સિંગ કરી લીધી છે. પણ જ્યારે આજે આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યારબાદ અલ્ટિમેટ આપવામાં આવશે chetar vasava દ્વારા, સમગ્ર આદિવાસી સમાજના નેતા દ્વારા, સમગ્ર આદિવાસી સમાજના પ્રતિનિધિ દ્વારા રીતે આજે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને ત્યાં જે રીતે આવેદનપત્ર આપશે અને ત્યારબાદ શું એક્શન લેવાશે આવનાર સમયમાં જોવાનું રહેશે.